ભાજપનો પરપોટો હવે ફૂટી ગયો છે. જયદત્તસિંહ પુવાર આજરોજ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ચૂંટણીની જીત માટેની રણનીતિ બનાવવા માટે કોંગ્રેસ કાર્યકર્તા તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની એક મીટિંગ યોજી. લોકસભાના સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીની આગેવાનીમાં યોજાઈ, જેમાં જિલ્લા તેમજ રાજ્યના નેતાઓ હાજર રહ્યા. ત્યારે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ ઉપાધ્યક્ષ અને પ્રવક્તા જયદત્તસિંહ પુવારે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે ભાજપનો પરપોટો હવે ફૂટી ગયો છે. બ્યુરો ચીફ અલ્પેશ પટેલ, અરવલ્લી.
નમસ્કાર, હું જયદત્તસિંહ પુવાર, જિલ્લા કોંગ્રેસ સમિતિનો ઉપાધ્યક્ષ છું. આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે અને સાબરકાંઠા લોકસભા મત વિસ્તારમાં જ્યારે અમારા કોંગ્રેસના ઉમેદવાર આદરણીય ડૉક્ટર તુષાર ચૌધરી સાહેબ જ્યારે નામાંકન કર્યું છે, એમનું પાર્ટીએ ટિકિટ આપી છે, ત્યારે કોંગ્રેસના અમારા તમામ આગેવાનો અને કાર્યકરોમાં જબરજસ્ત ઉત્સાહ છે. આપણે સૌ જાણીએ છીએ કે આ જે 10 વર્ષથી ભારત દેશમાં જે સરકાર ચાલી રહી છે, એમણે જે બેરોજગારીના મુદ્દે કોઈ આપણને કોઈ કામ કર્યું નથી, દેશને ગુમરાહ કર્યો છે, નોટબંધી જેવા કામ કરીને પણ દેશને આજે આર્થિક રીતે પાયમાલ કર્યો છે. ત્યારે કોંગ્રેસ પક્ષ આજે નવા જોશ સાથે આ ચૂંટણી લડવાનો છે અને એમાં પણ જ્યારે ડૉક્ટર તુષાર ચૌધરી સાહેબ જ્યારે અહીંયાથી ચૂંટણી લડી રહ્યા છે, આપણે સૌ જાણીએ છીએ કે આદરણીય અમરસિંહ ચૌધરી સાહેબ જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા, એમના સમયમાં મોડાસામાં જે એન્જિનિયરિંગ કોલેજની સ્થાપના થઈ એ એમના સમયમાં થયેલી અને એવા તો અનેકો કામ એમણે કરેલા છે. એટલે અમે તમામ કોંગ્રેસીઓ ડૉક્ટર તુષાર ચૌધરી સાહેબની સાથે છીએ અને આ વખતનું વાતાવરણ આપણે જોઈ રહ્યા છીએ કે ભાજપનો પરપોટો ફૂટી રહ્યો છે. આખા ગુજરાતમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની બેવડી નીતિ, જાતિવાદ અને અલગ અલગ જાતિઓને અલગ અલગ ધર્મને લડાવવાનું જે કામ કર્યું છે, કોંગ્રેસ પક્ષ આજે લોકશાહીમાં માને છે. બિન સાંપ્રદાયિક પક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ પોતાનો ઐતિહાસિક વારસો ધરાવે છે. તો ચોક્કસથી હું કોંગ્રેસના આગેવાનો તરફથી, સમગ્ર કોંગ્રેસ પક્ષ વતીથી અરવલ્લી જિલ્લાના, સાબરકાંઠા જિલ્લાના, સમગ્ર ગુજરાતને અને સાથે સાથે ભારત વર્ષને પણ એક વિનંતી કરું છું કે ચોક્કસથી આવો સાથે મળી રાહુલ ગાંધીની જે ન્યાય યાત્રા હતી, ન્યાય માટે જે એમણે લડત આપી છે, એની સાથે સાથે ચોક્કસ ગુજરાતમાં પણ 26એ 26 સીટો ફરીથી એકવાર રેકોર્ડ બ્રેક કરી અને કોંગ્રેસ પક્ષને જીતાડીએ. હું ચોક્કસથી બાંહેધરી આપું છું કોંગ્રેસ પક્ષ વતીથી કે કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર રોજગારીનું નવું સર્જન કરીને નવી દિશા તરફ લઈ જવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ. ત્યારે આપ સૌ મતદારોને પણ હું વિનંતી કરું છું, આવો પંજાની સાથે હાથ મિલાવો અને ચોક્કસથી વિકાસની દિશામાં આગળ વધીએ.
સાહેબ, જે રીતે આમ આદમી સાથે ગઠબંધન થઈ.
છે, એનો ફાયદો કોંગ્રેસને મળશે?
ચોક્કસથી મળશે, કેમ કે આજે જે જાતિવાદી જે પરિબળો કામ કરી રહ્યા છે એની સામે બિન સાંપ્રદાયિક દેશ આપણા બંધારણ અને લોકશાહીની અનુરૂપ જ્યારે ઇન્ડિયા ગઠબંધન જ્યારે એક સાથે આવ્યું છે, એવું બને ઘણીવાર કે ઘણા બધા મતભેદો હોવા છતાં પણ આવા જાતિવાદી જે પરિબળો છે એની સામે લડવા માટે જ્યારે કોંગ્રેસ અને સાથે સાથે આમ આમ આદમી પાર્ટી અને ઘણા બધા પક્ષો જોડાયા છે, એટલે આ વખતની ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી હશે. ઇન્ડિયાનો વિજય થવાનો છે. ઇન્ડિયા એ જ ભારત છે અને ભારત માતા કી જય અમે પણ બોલીએ છીએ. અમે પણ ભારતના દેશના નાગરિક છીએ. ચોક્કસથી ભારતમાં આ વખતે ઐતિહાસિક ચૂંટણીના અંતે 7મી મે જ્યારે પણ મતદાન થશે, 100% મતદાન થવાનું છે અને એમાં કોંગ્રેસનો વિજય થવાનો છે. એ 6ઠ્ઠી જૂને આપણે સૌ જોઈશું.
સાહેબ, ભાજપ 400 પ્લસનો ટાર્ગેટ રાખ્યો, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના 400 પ્લસનો ટાર્ગેટ માટે હું લોકોને એક અપીલ કરવા માગું છું કે એમને 400 પ્લસ સીટો લાવીને બંધારણ બદલી નાખવું છે, લોકશાહી ખતમ કરવી છે અને આખા દેશને ગુમરાહ કરીને એક જ વ્યક્તિએ આખા દેશ ઉપર શાસન કરીને સરમુખત્યાર શાસનની દિશામાં આગળ જવું છે. એનાથી જે આપણા બંધારણે જે આપણા દરેક સમાજને હક આપ્યા છે, આ બધા જે સમાજના હકો છે એ પણ છીનવી લેવા છે. એટલે એમને 400 પ્લસનો આંકડો એ રાજ્યસભા અને લોકસભામાં એમની સીટો વધારી અને બંધારણ બદલવું છે એ ભારત દેશની સાણી જનતા જાણી ગઈ છે અને આ વખતની ચૂંટણીમાં એ જનતા એ 400 પ્લસના જવાબ આપશે કે તમે ક્યાં છો, તમારી શું મનોવૃત્તિ છે. આ તમામનો જવાબ એમને ચૂંટણીમાં મળવાનો છે.
ઓકે.